બનાસકાંઠાની દાંતીવાડામાં દર્શન માટે ગયેલા દર્શનાર્થીઓને મધમાખીઓએ ડંખ મારતા છ લોકોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. બનાસકાંઠાના દાંતીવાડામાં દર્શન માટે ગયેલા દર્શનાર્થીઓને મધમાખીઓએ ડંખ મારતા છ લોકોને સારવાર અર્થે ખસેડાયા. દાંતીવાડાના રાણીટુંક પહાડોમાં આવેલ મહાદેવ મંદિર દર્શન માટે આવેલા દર્શનાર્થીઓને મધમાખીઓએ ડંખ માર્યોની ઘટના સામે આવી છે. મંદિર નજીક અચાનક મધુમાખીઓ ઉડવા લાગતા દર્શનાર્થીઓમાં દોડધામ મચી, જેમાં મધુમાખીઓ દ્વારા છ લોકોને ડંખ મારતા તેમણે તાત્કાલિક 108ની બે એમ્બ્યુલન્સ દ્વારા દાંતીવાડા સીએચસીમાં સારવાર અર્થે ખસેડાયા, જેમાં ત્રણ લોકોની હાલત ગંભીર.
હું દાંતીવાડા 108માંથી છું. અમે દાંતીવાડા યુનિવર્સિટી એમ્બ્યુલન્સ અમારે ત્યાં ઊભી હતી અને અમને કોલ મળ્યો કે જેગોલ નજીક મહાદેવના મંદિર પર કોઈને ભમરા કરડ્યા છે, ત્યાં તમારે જવાનું છે. અમે ત્યાંથી એડ્રેસ કન્ફર્મ કરતા રાણી ટૂંક છે, રાણોલ ગામની નજીક રાણી ટૂંક છે, ત્યાં પાંચ છ વ્યક્તિ હતા, એમના ભમરા કરડ્યા હતા. અમે જ્યારે સ્થળ પર પહોંચ્યા તો એક ભાઈને નીચે લાવ્યા હતા. એમને અમે પહેલાં દાંતીવાડા સીએચસી પર શિફ્ટ કર્યા, કારણ કે બીજા લોકોને નીચે ઉતારવામાં સમય લાગે એવો હતો. એટલી વારમાં અમારી બીજી ગઢ લોકેશનની એમ્બ્યુલન્સ પણ ત્યાં પહોંચી હતી. ફરીથી અમે પણ આ પેશન્ટને ઉતારીને ફરીથી ગયા. ટોટલ છ પેશન્ટ હતા. અમે છ જણને લાવીને દાંતીવાડા સીએચસી પર શિફ્ટ કર્યા છે. અત્યારે એમને જરાક સારું છે.
શું પરિસ્થિતિ છે હાલ?
પરિસ્થિતિ ત્યાં તો બહુ ગંભીર હતી. ભમરા આખા શરીરે કરડેલા હતા એવું હતું.
અહીંયા કેટલા પેશન્ટ એડમિટ?
અહીંયા છ જણ લાયા છે.
અને બાકીના?
છ છ એ છ આવી ગયા છે.
આઈસીયુમાં કોઈ છે?
ના, આઈસીયુમાં નથી. અહીંયાથી શિફ્ટ, અહીંયાથી લગભગ રિફર થશે બે ત્રણ જણ એવું. કન્ડિશન જરાક બે ત્રણ જણની થોડી વધારે ગંભીર એવું જણાય છે.